જાળીદાર, દાણેદાર અને એકદમ મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી ચાસણી લીધા વગરની મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
સો ટકા એકદમ સિમ્પલ, સરળ, હેલ્ધી અને ટેસ્ટી અને ખાસ વ્રત ઉપવાસમાં પણ તમે ખાઈ શકો. આખો દિવસ એનર્જી ભરપૂર રહે અને એકદમ દાણેદાર અને જાળીદાર બનશે અને મોંમાં મૂકતા તો પાણી પાણી થઈ જશે. કોઈ પણ જાતની ઝંઝટ વગર દૂધ, માવો કે પનીર કે ચાસણી લેવાની પણ ઝંઝટ નથી. એકદમ સિમ્પલ ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ. એકદમ જાળીદાર મીઠાઈ બનાવવા માટે આપણે લેશું દોઢ કપ સિંગદાણા અને એને સરસ રીતે રોસ્ટ કરી લેશું. તો ગેસની એકદમ લો ફ્લેમ ઉપર આપણે શેકવાના, એટલે સરસ રીતે ફોતરા છે ને બધા નીકળી જશે અને બહુ તમારા શિંગદાણા છે ને એ કાળા પણ નહીં પડે, એટલે મતલબ શેકાયા પછી ડાર્ક નહીં થાય. તો આ રીતે તમે જુઓ, થોડી જ વારમાં એના ફોતરામાં તમને ક્રેક દેખાતો હશે અને હલકો એમાં કલર ચેન્જ થયો દેખાતો હશે. બસ ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો થોડા આ રીતે શેકાઈ જાય ને ત્યાં સુધી શેક્યા પછી ચેક કરી લેવાનું, એના ફોતરા નીકળે ને એટલે બસ શેકાઈ ગયા, તૈયાર થઈ ગયા. આ રીતે તમે જુઓ, બધા શીંગના ફોતરા સરસ રીતે નીકળે છે. તો હવે આપણે વધારે શેકવાની જરૂર નથી. તો તમે આવી સિંગદાણાની ક્યારેય મીઠાઈ ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા સિંગદાણાને આપણે એક પ્લેટમાં લઈ લીધા. હવે હલકા થોડા ઠંડા થાય ને એટલે આપણે એના ફોતરા કાઢી લેવાના. ઠંડા થશે ને એટલે તમે જુઓ આ રીતે સ્ક્રેપ કરશો ને એટલે બધા ફોતરા નીકળી જશે અને ફોતરા કાઢી પછી આપણે એને સાફ કરી લેશું. તો મેં બધા જ ફોતરા કાઢી આ રીતે તૈયાર કરી લીધા. તમે જુઓ, બસ આ રીતે સિંગદાણા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો આપણે એને પાવડર કરવા માટે મિક્સર જારમાં એડ કરીશું. મેં અહીંયા મિક્સર જાર મોટું લીધું છે, તમે નાનું પણ લઈ શકો છો. અને સાથે હું અહીંયા એકદમ હેલ્ધી બનાવવા માટે અડધો કપ સૂકું નાળિયેર જે ગોળામાં આવે, મતલબ જેના ફાડા કરેલા તૈયાર આવે ને એમાંથી મેં ટુકડા કરી એડ કર્યું છે. સાથે એકદમ હેલ્ધી, પ્રોટીન રીચ અને એકદમ તમને એનર્જી રહે ને એના માટે કાજુ અને મેં બદામ એડ કર્યા છે. જો કાજુ બદામ નો એડ કરવા હોય ને તો સ્કીપ કરો ને તો પણ ચાલે. આ રીતે પાવડર તૈયાર થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તૈયાર કરવાનો, જેટલો બને એટલો ફાઇન પાવડર તૈયાર કરવાનો છે, પણ એમાંથી તેલ ન નીકળે ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણો સિંગનો પાવડર તૈયાર થઈ ગયો. હવે આ મીઠાઈને બનાવવા માટે માત્ર બે ચમચી ઘીની જરૂર પડશે. અહીંયા એક ચમચી ઘી એડ કરશો ને તો પણ ચાલશે અને ઘી વગર પણ આ મીઠાઈ તૈયાર કરી શકો છો. હવે મેં અહીંયા દેશી ગોળ લીધો છે, જે મેલ્ટ કરેલો પહેલેથી જ હોય છે. તમે મેલ્ટ કર્યા વગરનો જે પણ ગોળ તમારી પાસે હોય ને એ બધો જ લઈ શકાય છે. મેં થ્રી ફોર્થ કપ ગોળ લીધો છે.
અને ગોળને આપણે ઘી સાથે સારી રીતે મિક્સ કરીશું. મેલ્ટ કરેલો છે એટલે તરત જ મેલ્ટ થવા લાગશે. અને જો તમે પેલો ગોળ લ્યો કે કોલ્હાપુરી ગોળ લ્યો તો તમને થોડી વાર લાગશે, બસ એકથી બે મિનિટનો જ ફરક પડશે, વધારે ડિફરન્સ નહીં પડે. હવે ગોળને આપણે કોઈ પણ જાતની ચાસણી નથી કરવાની. જો ચાસણી થશે ને તો ચીક્કી જેવો ટેસ્ટ એ આવશે અને ક્રિસ્પી થઈ જશે. આપણે સોફ્ટ મીઠાઈ બનાવવા માટે માત્ર ગોળને મેલ્ટ જ કરવાનો છે. ગોળ કાચો ના રહે એનું પણ ખાસ ધ્યાન રાખવાનું. તો એના માટે આપણે શું કરવાનું કે તમે જોશો કે સાઈડમાં છે ને એ ગોળમાં બબલ્સ દેખાવા લાગે ને બસ ત્યાં સુધી ગોળને કૂક કરવાનો, એટલે બિલકુલ કાચો નહીં લાગે. અને આ મીઠાઈને તમે દસથી પંદર દિવસ પણ રાખશો ને તો પણ ખરાબ નહીં થાય, મહિના સુધી ખરાબ નહીં થાય ગેરંટીથી, પણ પંદર દિવસ તો થશે જ નહીં. હવે આ રીતે ગોળ સરસ મેલ્ટ થઈ ગયો, હલકો કૂક થવા લાગ્યો સાઈડથી. હવે ત્યારે આપણે જે મિક્સર તૈયાર કરીને રાખ્યું છે ને તે એડ કરી દઈશું. આ મીઠાઈને એકદમ રીચ ક્રીમી બનાવવા માટે હું અહીંયા બે ચમચી મિલ્ક પાવડર એડ કરું છું. મિલ્ક પાવડર એડ કરવો ઓપ્શનલ છે, જો ન હોય ને તો સ્કીપ કરો ને તો પણ ચાલે, ડ્રાયફ્રૂટ વગર પણ બનાવી શકાય. પણ આ બધા ઇન્ગ્રીડિયન્ટ એડ કરો ને તો ટેસ્ટમાં પણ બહુ સરસ એવી લાગે, હેલ્થમાં પણ બહુ સરસ પ્રોટીન મળી જાય, વિટામિન મળી જાય અને આખો દિવસ એનર્જી પણ મળી જાય. જો વ્રત ઉપવાસમાં ખાઓ ને તો તમારે બીજી મીઠાઈ કોઈ પણ ખાવી જ નહીં પડે. અને તમે મોડા વ્રત કરતા હોય ને તો એના માટે આ બેસ્ટ મીઠાઈ છે. જો વ્રત ઉપવાસમાં તમે ગોળ ન ખાતા હોય ને તો તમારે ગોળની જગ્યાએ ખાંડનો યુઝ કરવાનો. અને ખાંડનો યુઝ કેવી રીતે કરવો, ખાંડમાંથી કઈ રીતે બનાવવી અને એની રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. અહીંયા તમે જુઓ બધું મિક્સર મિક્સ કર્યા પછી થોડી વાર માટે આપણે ચલાવશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. પેનથી અલગ થવા લાગે મિક્સર, પેનમાં બિલકુલ ચોટે નહીં, કારણ કે આ સ્ટીલની પેન છે એટલે હલકું ચોટશે, પણ નોનસ્ટિક પેનમાં બિલકુલ ચોટશે નહીં. અને તમારે આ રીતે ચેક કરી લેવાનું. થોડું મિક્સર હાથમાં લે, આ રીતે બોલ્સ બનાવવાનો, બોલ્સ બને ને બસ ત્યાં સુધી. પછી તમારે એને તરત જ નીચે ઉતારી લેવાનું. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. નીચે ઉતારી અને આજે હું એને એકદમ અલગ શેપમાં બનાવું છું એટલે મેં બટર પેપરનો યુઝ કર્યો છે. તમારે આમાંથી મીઠાઈ સેટ કરવી હોય, બરફી સેટ કરવી હોય ને તો તમે ડાયરેક્ટ પ્લેટમાં સેટ કરીને પણ કરી શકો છો. હું અહીંયા રાઉન્ડ શેપ આપું છું. બને ને એટલું આપણે રાઉન્ડ શેપ આપવાની ટ્રાય કરીશું, પણ જેમ જેમ ઠંડુ થશે ને એમ થોડો હલકો શેપ બદલાશે, કારણ કે આપણે એને સોફ્ટ બનાવી છે એટલા માટે. આ રીતે પરફેક્ટ આપણે રાઉન્ડ શેપ આપી દઈશું. નાના કે મોટા જે રીતે તમારે શેપ આપવો હોય ને એ રીતે. હવે હલકું ઠંડુ થવા દેશું અને પછી આ રીતે રોલ કરી અને એને સેટ કરવા માટે આપણે પાંચથી દસ મિનિટ માટે ફ્રીઝમાં રાખી દેવાનું, એટલે સરસ એવો સેટ થઈ જાય. ફ્રીઝ વગર પણ તમે સેટ કરી શકો છો. તમે મીઠાઈ સેટ કરો ને તો તમારે ફ્રીઝમાં મૂકવાની જરૂર નથી. આ રીતે રોલથી આપણે દસ મિનિટને ફ્રીઝમાં રાખ્યા પછી આપણો રોલ બનીને તૈયાર થઈ ગયો. તમે જુઓ પરફેક્ટ સેટ થઈ ગયો.
આ રીતે. અને હલકો આપણો રોલ છે ને એ બેસી ગયો, પરફેક્ટ રાઉન્ડ શેપ નથી રહ્યો. તમે જુઓ એક સાઈડથી, કારણ કે એકદમ સોફ્ટ છે ને એના લીધે. પછી તમે એને ગાર્નિશ કરી શકો છો મનગમતા ડ્રાયફ્રૂટથી અથવા તો ચાંદીના વરખથી, અને એમ જ પણ તમે એને સર્વ કરશો ને તો પણ બહુ સરસ એવી લાગશે. આ રીતે કટ કરી લેશો ને એટલે એમાં તમે જુઓ કેટલી સરસ જાળી પડી છે અને એકદમ દાણેદાર પણ છે અને મોંમાં મૂકતા પણ પીગળી જાય ને એટલી સોફ્ટ છે. જો આ રીતે તમે કટ કરો ને ક્યારેય પણ એકેય શેપ વિખાય ને તો તમે થોડું હલકું પ્રેસ કરી દેજો. અને આ રીતે બધા શેપ મેં કટ કરી લીધા. તમે જુઓ કેટલી જાળીદાર પરફેક્ટ આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને એક પ્લેટમાં લઈ લેશું અને પછી તમે એને ગાર્નિશ કરો ને તો બહુ સરસ એવી લાગશે. તો હું અહીંયા આપણે મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરવાના. આ રીતે હું પમ્પકિન સીડ અને મગજતરીના બીથી ગાર્નિશ કરું છું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો. બહુ સરસ એવી ટેસ્ટી ટેસ્ટી અને હેલ્ધી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તો તમે આ મીઠાઈ ક્યારેય ટ્રાય ના કરી હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. બધા માટે એકદમ એનર્જીથી ભરપૂર છે. માત્ર એક ટુકડો બસ આખો દિવસ એનર્જી આપશે અને પ્રોટીન તો ભરપૂર મળશે. મોંમાં મૂકતા પીગળી જશે, દાંત વગરના લોકો પણ ખાઈ શકશે. તો આ રેસીપી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Thank you for watching.